ગાડી શેપટ શેપટ થઈ જઈ છે ને ગાડી ધોવી પડશે, પણ આ એકલાય તો થાય એમ નહીં મારાથી તો. કેનાલમાં પાણી આવે છે તેમાં પેલા ચમન ને દોયડો ને આ બધાને લઈ જવા પડશે. ત્રણ ને તો એના ત્રણ ને કોક બોનું ગાડીની પાપ ફરવાના તો અચ્છા આવી રહ્યા, કોક બોનું ગાડું નિવાન લઈ જાઉં ડાયરેક્ટ. કઈ શેપટ વધારે થઈ જઈએ, કેનાલમાં પાણી તો આવે છે. પેલા બાવળીએ જ બેઠા છે યાર. યાર આટલી તો જગ થઈ ગયો, મેં પાંચ ધોરાવ હું ગાડી ફોલાઈને લઈ જાઉં ઓન.
અલે લે જપ હોય બેસતા નહીં ઠંડીના હોય વાલોરો ફેચ ફેચ કર ખબર નહીં પડતી
પણ હા ખોખા ઠંડીના કોઈ થોડી તોડ નાખી જોવું હું.
કે તોડવાની નહીં, અમારે ખાવાનું પેલા છે.
અલા એને બપોરનું કરે સેટિંગ, બપોરે મેળાઈ જાય કે નહીં શાકભાજીનું? આ બે જણા કોઈ કી
અલ્યા સીધડો છોડો એમ લાગતા નહીં મને લાગે.
આ મોટી બાગડી આવી જો.
આ કાકડો આવ્યો
એ તમ આમ કી લે,
તા હું કાકડા જેવું લાગે, કાકડો જ કહું તા હું કહું
આ બાગડી એની લાવે છે, બોડું દેખાય તારું.
તા
મારા કરતા મોટો પોડાળો આવ્યો છે
આ તો કેટલું બધું વેટીને આવે, વજને પડતો નહીં કુ.
તું કે આમ
અને નવરા પડી ગયા કુ
અમે તો નવરા જોઈ આખો દાડી.
લે કર આવીએ, આપણી ગાડી લઈને જઈએ.
ચાલ લઈ જોઈ ચોકન જો.
પકડ
હા આમ કોમ છે થોડું જઈને આવીએ હેડો કે
અરે ભાઈ અમે કોમ કરવા પર ના આવી.
એટલે ખાલી ફરવા જવાનું એમ.
છે છે
આ પૈસા આલવાના
અલ્યા પૈસા ના ના મારા પૈસા હેડો ને ખાલી.
તારા પૈસા
આ બે
હેડો હેડો
લેવા તો આવું લેવા ના થાય,
મફત ઉલ્યા છોડવાનું,
બે ચાલ ખોટા બેહી રહ્યા ને કે હેડો.
બે હું જ છે કે
મફત છોડવાનું જ નહીં કશું. એ ફટાફટ દરવાજા ખોલ.
ના
ફટફટ ખોલ ફટફટ. તમને બે હાથ નાખવા.
દલા ના ચાલે, હું મોટો હું.
મોટો પૂછ્યા બધા ના બધા કોણ મોટું છે?
એ મારે બેહવાનું હોય.
અલ્યા બેહવા દે કે ભાઈ.
મારે તો આગળ બે હજો, વડીલ આગળ બે
હા હેડો બેહો બેહો, તમે મોટા હો બેહો.
તાણ પછી ખબર પડતી નહીં, સીધું બેસી ગયું.
ના
આગળ આવ્યો તો ના બેહો દઉં લ્યા આગળ. તું હારો લાગતો હોય મારા જીવો.
હા હા તું બે
ચાલે ચાલુ કર કે આવડે નહીં આવડતું તને?
હા કરે ચાલુ.
આખું લઈ જજે ચોક ફરવા.
અરે આખું આખું ચિંતા ઉકા કરો.
ફરવા નહીં જાય, માર ખાવા હોય તો
અલ્યા દલા તો યાર કેવું કે યાર તમને તો.
તું જા જજે એટલે ઉતારે પાછી દિવસમાં લે. પેલા આજે ના આવડતું હું હમણાં હાલ ઘુમાઈ નાખું છું ને હમણાં આટલા.
ના ના હવે ચોય ખાડામાં નાખો તમે.
મારું અઢાર હાલ હેડે છે.
લે દબાઈ નાખ્યું લે મને તું તો દોયડા.
હું તો અડી ગયો, જોઈ લે આ બાજુ.
એ શાંતિથી બેહો લે.
ઓ દોયડા, તારા થોડી ગાડી પોળી રાખવાની ભાઈ સીટ
તમે મને દબાઈ નાખ્યો.
એ તો કોઈ નહીં આવડી મોટી આવતી,
તે લાવો એવડી મોટી.
પૈસા તો.
દલા માતા આગળ હોટલમાં જઈને ખાવું પડશે હો, ભૂખ લાગી છે.
અરે આ હોટલ આવી જાય નજીક આપડા તો.
નજી હોય છે નહીં બનાવી ગયું.
ઓવો ઓવો.
હજુ ચાર કિલોમીટર શેટી આયા, નાનો હોટલ આવી જાય.
ખાવાનું પાછું હારું મંગાવજો હો.
અરે હા, તોડી નાખે એવું. ઓહો,
તો ચમ પકડી બેઠો ભય પડી ખું. આ ભૂત પડાય તો આ તો દરવાજો કેવાય, મશીન કેવાય, વગાડ
કે મશીન છે
પાછું વગાડ.
આ બાઈક કરનું સાઈડમાં કરજો.
આપણું તો હું
ઓય તો મોય હોટલ હ.
એટલે એ આ શેતર તો ઉભું રહ્યું હોય નેર કેનાલ ઉપર.
આ ગાડી ધોવી હતી.
હા તા એ ગાડી ધો તા જુઓ જો કે રાજા હેડે
હું ગાડી ધોવા ગાડી ધોવા આયા હોય
હોય તો થોડો પગાર હાલે છે ગાડી.
પણ થોડી ગાડી ધોવા આયા લે.
ફરવા લઈ જાય કે ગાડી ધોવા લઈને આવ્યો લે હારે તો.
આપણે તો આયા ગાડું બાડું ભાઈ તો ચોખ્ખું કહી દઉં ના જે ગાડું મોય પાણી માખું થાય.
અલ્યા પણ આ ધોવી તો પડે, આ કેવી શેપટ શેપટ થઈ એ વાત કરે.
હા તો તું જોજે, અમે તો બેઠા,
એમ ના ચાલે યાર, લઈને આ ધોવરાવ તો ખરા, ટેકો કરાવો.
અમે કોઈ ગાડું ધોવા નહીં આયા તો તને કહી દીધું.
ના ના ધોવરાવ તો ખરા યાર.
ના ના પાછા મેલી જજે મોય.
ના ગેસ બાળી છે આટલે કેટલે આપણે આટલા આવીએ.
તો અમે શું કરીએ આયા હોય તો?
બહુ હાલ હું ધોઈ આલું ગાડી અળખોન જતો છે.
અરે તું તો કે ચોક જવાન થાય તો આય મફતમાં.
ઓય આ બચ્ચો અમે બે પછી ધોઈ નાખી. પેલા ધોઈએ ધોવું
અલે બસો ના હોય ચોક બે ભટા હગું જોવાનું થાય તો મો આય.
તો હોય તો હું તાર પગાર આલો એમને કોઈ ના ધોઈ આલો.
તે તો ભાડું નહીં હાલતા વાત કરી.
અલે ભાડું ઓછું લે, બહુ કાપી લેજો એમાં.
ના
ઓ હજુ હગોઈ નહીં છો, ડાયરેક્ટ ભાડા વાત કાપવાની વાત આવી જઈ.
એટલે હોતું
અલે મસ્ત તમે આમ ભાડું તમારું સસ્તું કરે. હું
એ તો થાય, તમે બધું કરશું. હાલ બસો હાલવા ધોઈ નાખીએ.
પેલા બે તો ગયા.
હા ધા પૈસા વગર નહીં ધોવાય.
એ દલા ધોરાવ ખેડો દલા.
એટલે ઊંઘવા દે લે, જાક લે પછી
અરે ધોરાવ કે યાર ચમ હુઈ ગયા?
એ દોરાય. આ વડીલ ધોતો છે લે, તું મને શું તને ખબર પડવા લગી રે?
અરે પણ એટલે દલા બહાર ફરવા જવું તો આવી શેપટ શેપટ ગાડી ના લઈ જવાય યાર.
પણ તારા ધોરાઈ દેવી પડે ને યાર.
મને તો
અલે પણ આ કેનાલનું પાણી નહીં આવતું તો આપણે ખોટા પાંચસો રૂપિયા નાખ.
મને તો ઊંઘ આવે.
કે તું તને ધોઈ દે, અમે તો બેઠા.
પણ બહાર એમ નહીં કેતો દલા, બહાર ફરવા જવું હોય તો પછી ગાડી શેપટ શેપટ લઈ ના જવાય યાર.
તું ધોઈ દે, મને ઊંઘ આવે યાર. તે હું ધોઈને મારે ધોઈને જવાનું ફરવા આવું તો કોને કીધું?
તાને બધો ખર્ચો મારો તો તમે ગાડી ધોવા પાછા પડો યાર.
અઢીસો રૂપિયા થયું ધોવાના.
અરે પણ ફરવા નહીં લઈ જતો હું.
એ બધું વાત અલગ. અઢીસો રૂપિયા થયું તારે ધોરા ધોરા કરવા દે.
અલ્યા પણ ફરવા લીધા ને ગેસનો ખર્ચો ને આ હોટલનો ને આ બધું ના થાય મારે.
પેલા ફરવા લઈ જાય ને પછી ધોઈએ આવીએ, વર્તા ધોઈએ.
વર્તા વર્તા ધોઈએ.
એક કામ કરો, ઓટા સો રૂપિયા હાલ દો, ધોઈ નાખજો.
ઓ હોમાં ના ચાલે, બે ભાઈ છે.
પછી બીજું એક ખર્ચો પાણી બધું
તમે બે ભાઈ સોટો પઈ જાય.
લાગજે ડોલો કાઢજે ફટફટ ચો
ડોલો છો એ.
આ ફરી દીધું.
પડ્યો.
ડોલો
અરે
હું તારો ડોલો પર હોઈ રહી લે આ તો.
આ કાચંડા રંગ બદલ્યો છે,
દલા ઉતરો ઉતરો ઉતરો.
કાચંડા રંગ બદલ્યો ચમન.
તરત જ તો સોટા પોણાની વાત કરે ને એટલે તો બદલી દો આઈ.
એ ફટ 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 હોવાની આપણો હ
એ ધોવું બે જણા લે, હું તો નહીં મેળાવ મારતો. એ હું મંડ્યો રે
એ જોવા દે કે દલા ઉતરજે તું હેડજે.
મારા બેટા પલાળકી લે રે, અરે પલાળકી. મને કોઈક લાલચ આલી લાગે આ કાચંડો ને.
ચમ ના દોરાય ગાડી ધોવા મળે ને ફટ ફટ.
સાફ કર ભાઈ, ફટફટ ફટફટ
એટલે આ દલાવો અમારે તારા પલાળશી.
એ દોડા ઘર ઘર આગલી સીટમાં તારા બે હવે.
ઓ આઈ તો
એ વાઢા પલાળ્યો લે,
આજ તો આટલો ઉકળ્યો છે.
તો કા વાઢો કરી રહ્યો છે?
એ હું આનો બોલ્યો, સીટનું બોલ્યો.
તારા આગળ બેહવાનું બા વાઢો તો જો પલાળે મને પલાળ્યો.
એ
એ આગલી સીટમાં મારે બેહવાનું છે.
ના એ ગહા ને આગળ એનો બેસે. એ વાઢા રાગે રાગે.
હા હું પોતું મારું.
હા થઈ જાવ, ચલો પેલો દોયડો તો દોયડો.
આ વાઢા જોજે આ પલાળ્યો.
પપ્પા રહ્યો, પપ્પા રહ્યો તું તાર.
હા પલાળ દીધો.
કોઈ પલડ્યો આપડા ફટફટ
આય સગન, હું પોતું મારું, મને બેહાર જાગડો
હારું માર કરીએ. રાગે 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 રાગે.
તારા પડી તાર.
આવી રીતે પોતું મરાય લે.
આ મારું લે, શાંતિ શાંતિ મારું.
ના હું પોતું મારું હું.
મારે
એટલે આ ડ્રાઈવર ને પોતું કરવું પડે લે.
નવરાવું. અરે એ આવું ના હોય યાર.
હા ઓય કાળો કાળો કાકડો
દોરા આપણે તમે શાંતિથી જોજો, આ તો બધું નાટક કરી યાર.
લે એ લે થઈ ગયું ગાડી, હેડો હવે કમ્પ્લીટ.
લેડો લેજો, લેડો
હા હજુ તો ગાડી નહીં જવું હોય દોરા, તમે રાગે રાગે
લે બેસી બેસી બેસી.
લેડો, હા ફટફટ હેડજો, બેજો બેજો.
ધોવા બે ભાઈ.
પૈસા
પૈસા તો આલુ ધોવા ને તમે બે.
લે ભાઈ ફટફટ મારે હેડ.
હા પણ આ હે દલ્યો તો આગળ બેસી ગયો હલે.
લેડો લઈ લઉં હું લઈ લઉં.
એ દલ્યા ઉતાર, હજુ ધોવાની છે ગાડી.
બોલે
બહુ ઝાટકી દો,
ગાડી ધોવાની તો ઉતરજે.
અરે ધોવાઈ ગયો ના, બધું ઘસી ગયા, કલર જતો રે,
ના યાર આવી તો ના ધોવાય યાર.
મન તો મન તો ઉપર બેહાડજે, ઉપર બેહવું.
કલર જતો રે લે બધા ધોવાથી.
આ તો ગલે જતો લુગડો ગલે જતો રે હરે ના જાય.
ના યાર તું ઉતરજે. એ વટા ફોન છોડો, ફટ ફોન છોડજો. આ પલાળે તું તો ખબર પડે કે નહીં તાણ.
પગડી ગયા પકડી ગયા હું કઈ જાય આગો જા.
ઝાટકી દે ઉપર.
એ લે હેડો લે
ના યાર ગાડી ધોવાની નહીં હમી જો. આ
હા હા હા, જો ધોવાઈ ગઈ છે મસ્ત.
લે, ફર્સ્ટ ક્લાસ થઈ જાય એવું સેલ મારજે, હેડજે ફટફટ.
જોજે
નહીં યાર ચાલ નહીં વાગા.
ઓમ જા દે, ઓય ઓમ જા દે, આબુ આબુ બાજુ આ ઠંડા પાણી કરી તાન બીજું હું જા દે
તું તો હારી ગાડી જ ધોઈ નહીં યાર તમે.
હા લેવા
બાજુ.
સો રૂપિયા લે, સો રૂપિયા.
સો રૂપિયા
ગાડી બે જ ખરા.
એકસો ચાલીસ
એ તો ઈકણ ખર્ચો
ઓય ઈવન પૈસા લીધા ને મન
એમ કરો ગાડી ત્યાં વગા કૂદ દે.
વગાડ વગાડ કે ગળ્યા નાચે લે.
ના એ તો બળ માં બધું
આ
તું મને પૈસા,
બળ.
ચમ હોમો પડ્યો લે. અરે ઓ
તું પૈસા મને આલજે, હું માર જોશે. હવે ટાઈમ થઈ ગયો મારો.
પૈસા ઘેર પડ્યા હોય તોથી લઈને આવ્યો હોય.
પણ એ બે આવી ગયો હતો. હેડા તાર હેડા નહીં, હવે પતી ગયું. ના માર દીધી ભાઈ. આગળની સીટ વાળનો મેમ્બર કનું બે આવવાનો.
મો મને પોતું મારતો
ઉપર બેસી જજે, કોમ કરે
તમે તઈને
પેલો બે આવી ગયો.
ઉપર બેસી જો તારા આગળ ને પાગળ કર્યા વગર. એ દલિયા તું
શાંતિ શાંતિ
શાંતિ શાંતિ માર.
પેલા ઉતાર લે.
એટલે હેડો પેલા
અરે ઉતર કે લે, ઉતર કોણ કેટલી વખત કહેવાનું લે?
હા ઘરે જા, ઘરે ના નવરાઈ દઉં.
પડતું જ નહીં એક વખત. ઉતર તું, ઉતર કે ઉતર.
એટલે અગદા અગદા તું મેં મેં ના નહીં ઉતારું, ઉતાર ઉતાર જા હેડ, નહીં ઉતારું કઈ દે લે.
આ શેરો નીકળી છે, ઉતરજે તું. ના તું ઉતર, ઉતર તું. હું આને શું કરવાનું લે?
એ લડાઈ વગર મેં મુએ બેહું તને આ પડ્યું તાના આપણે તાન ચોતા ને
આ છે આ ગાડો સાફ કરવા લઈને આવ્યો, સો રૂપિયા કરાવી દીધો છો. અગદા
અરે ફરવા નહીં લેતો તો લે, અરે ખાલી ગાડી સાફ કરાવવા લઈને આવ્યો હોય કર.
મારે તો પૈસા જ ચાલુ.
તમારે ધોરાવી કે નહીં ધોરાવી?
પૈસા લાવો પેલા, ધોવાના હાલ ધોઈ
પૈસાનો એડવાન્સ
કીધું તો ખરા કે ઘેર જઈને આલુ, પાકીટ ઘેર પડ્યું હોય.
ઘેર જઈને ના હોય વાત કરી.
એ હું એક વાત કહું, એક વાત કહું, તમારે ધોઈ ધો, આપણે તાર હેડે ગયા.
કઈ દેજે હો પાઓ. તા હોય આમાં ચો પગાર રાખો આલો મુજી હેડ્યો આ અપાય નહીં તારું હેડ
આ હેડ્યા પડી જા તું.
હા હું એકલો ધોઈને આવું જો તાર ઘેર જઈને આલુ, તું રે એકલો હેડ, તને પૈસા આલું.
હજુ કે હજુ હોલ તો કે ના, પેલા પૈસા હાલ તો હું દઉં.
એટલે આલુ શું ધોઈને આપે જઈએ પછી આલુ.
તું ધોઈ ના, માર નહીં દઉં, હું કાલ બીજાને કશું પાડું.
જા તાન તું એ, હું તો ધોઈને જાય. હવે અડધી તો મારે ધોવાઈ જાય છે, ધોયા વગર થોડો જા સેકન્ડ. આ શેમ્પુ ના આવ્યું એમ એવી દોહક ચકચકાઈ.
શોર્ટકટ શોર્ટકટ ઊભી નેર પકડો તો હાલ ઘેર.
ભાઈ ભાઈ આવું પોણી ચકેડી પર એ તો ફર અલ્યા નહીં પોણી ચાલુ.
નહીં લે
કુંવર ના કિલે વાળા વઢાર.
જાય પછી જાય.
અરે ફરવા માટે કે ફરવા માટે તું બેસી ગયો. આ ધોળાવા લઈને આવે મને શરમ આવે લે. એમ તો સીધા હેડો વચ્ચે વચ્ચે ઘેર.
આ તો એમ કઈ બોના કઈ ના આપો ખાલી ધોરાવા લઈને આવ્યો તો
આપણે નેર જ ચાલો.
અને આ તો મફત તો સોતા નહીં. હા મારી પાસે હેડ ફરવા લઈ ગયો ગભરા રૂમાલ ઉધી લઈ લીધી લે, ધોવરાય બહાર રહી.
ના હો ધોઈ મારા તો પણ ગાવ ગા ઘેર જે પેલી પાપડીઓ ઉઠાઈ નાખજે.
વાહ
હો તો તમને ખબર ના પડી. હા હા
એટલે પોણી તો જબર આવે હો બાબુ. નાયા વાત થોડું ઠંડી લાગે નહીં આજ પણ ઠંડી લાગે.
ઠંડી મોદા વેલા વેલા બાવળીઓ બે હો
સવારે
અરે આ હરખા નવરાય લે ગરીબાર કોઈ કીધે પાપ પાપ દોરાતો અનું
હું લેવા તમે પડો અંદર.
જાવું મોય તન.
ના મારે બીમારું લે
જો પેલા પેલા વધારે.
ઘઉંમાં પોણી જાય કોક ને હેડો આપણો હેડો.
હા એ પોણી વધારે. અને આપણા બાજુ નહીં બાજુ બોધ બોધ કરે ને આ પેલા આપણું પોણી જ નહીં આવતું દલા આ બાજુ.
આ આપણે શું આવે લે, આ નાકામથી દોમો બંધેલો હોય આપણે શું આ. અલા પેલો કેટલો ચાલાક લ્યા સગન્યો કે ફરવા લઈ જવું. મને તો જાણે વિશ્વાસ નતો આવતો તમને, પણ આ તો લઈ જતો અહીંયા વળી ચોક એટલે હું તો તૈયાર થયો.
અલ્યા કદી કદી કોઈ ખબરાવે છે તો તમને લઈ જાય રે.
અને આ નેર પર ઊભી કેનાલ ઉપર ઊભી કઈ નાખી કે ધોવો ગાડી.
તા
અરે કાલે જિંદગી ઘેર ધોઈ નહીં હોય તારું ધોશી લે લેજો હેડો
તા કદી ભેંસને પાણી નહીં પાઈ.
ચાલો તું હેડ.
તાણ.
અરે માસે અડધી ગાડી ધોરાય ને અડધી ગાડી ધોયા કે અધમાં મિલીને નાહી ગયા. પણ ઓન તો એક દાડો હાથમાં જ મેલીને નાખવું આખો. વાની દવા તો કઈ નાખી, એક દાડો હાથમાં દવા વાની કરું છું. ગાડી ગેસ પટી ગયો, હવે ધક્કો મરાવો ઓન એક દાડો આખો. એવું જ કરવું પડશે ઓન તો. ના શેરો નીકળી જાય છે, કાઠું પડી ગયું હવે.
ઘણી વાર રહી ગયા હોત ને તો ધોવરાઈ દોત, પણ મારા ઘણી વાર ના રે ના રે નેર પકડી હોય એવા જ્યાં છે કે કોઈ યાડ્યા ખબર પડે ફરવા ના આવે કોક દાડો. આરે ધોઈ તો પડશે હવે, પણ આને એક દાડો ફરી હેડાડવો ચોક લઈ જઈને હાથમાં લઈ જઈને ગેસ પટી ગયો એમ કરીને ધક્કો મરાવવો છે આખો. તો દવા કરી જ નાખવી. આ બાત તો રહી ગયો ભાગ. હા, અંદર જોવા જઈએ સાફ કરી જેવું હોય કે નહીં? અંદર તો આ જેવું કર્યું, આ આ દલા શીટ ને બીટ બધું માટી માટી કઈ નાખી. લોબા ટોટિયા ખાઈને બેઠો હું. આ ધોવરાવી છે, પણ આ હું ધોવરાવા ગો મોરી નાઠો સારે. આ એક તો પોકાતોય નહીં ને યાર. આ પેલો ઓટો હતો તે ઉતર્યો તો મોય તે એ જો સો રૂપિયા લાલચમાં દોરી મેલી લેતા લેતા ગયા. ધોવી તો પડશે કે. હા, હવે ધોવાઈ જઈ, હવે હેડું ઘેર તાન. ધોવાઈ જાય બધું આ લઈને ઘેર હેડવા દે ઘેર હવે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.